અને સાથે લોકોના મોત થયા છે આ ઘટના બાદ મહાનગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે અને જર્જરિત મકાનોને તાત્કાલિક ખાલી કરવાના આદેશ આપી દીધા છે ત્યારે સચિન અને કંસાળમાં આવેલ ગુજરાત હાઉસિંગ સ્લમ ક્લિયરન્સ બોર્ડના મકાનો અતિ જર્જરિત હાલતમાં હોવાથી તેને ખાલી કરાવવા માટે ભારે મથામણ કરવામાં આવી રહી છે અગાઉ નોટિસો પાઠવ્યા બાદ તાત્કાલિક મકાનો ખાલી કરવા માટે આદેશ આપવામાં આવ્યા હતા ત્યારે ઘણી મકાનના

જેને લઈને પાલિકા અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા મકાનો ખાલી કરાવવા આદેશ આપ્યા છે જોકે આજે પાણી અને વીજ કનેક્શન કાપવા માટે પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે અને આ રહીશો કોઈ ગુનો આચરીને છુપાયેલા હોય તેવી રીતે વર્તન કરવામાં આવી રહ્યું હોય તેવું લાગે છે રહીશો એ વાત કરતા જણાવ્યું હતું કે આ મકાનો ખાલી કરવાની અમને નોટિસ આપ્યા બાદ ઘણા લોકો ઘર ખાલી કરી નાખ્યા છે પરંતુ આજુબાજુની સોસાયટીમાં જે ઘરો ખાલી છેના મકાન માલિકોએ ઘરના ભાડામાં વધારો કરી દીધો છે અને હાલ ચોમાસાની સિઝન છે અને અમે આ ઘર છોડીને અને બીજું ઘર નહીં મળે તો અમે ક્યાં રહીશું ફૂટપાથ પર અત્રે ઉલ્લેખનીય છે કે આજે પાણી અને વીજ કનેક્શન કાપવા માટે પોલીસની ફોર્સ ઉતારી દેવામાં આવી છે જેમાં એસીપી ત્રણ પીઆઈ છ એસ પીએસઆઈ અને બસોથી વધુ પોલીસ જવાનોને તૈનાત કરી દેવામાં આવ્યા છે આ સાથે ગુજરાત હાઉસિંગ બોર્ડના ચેરમેન પણ અહીં ઉપસ્થિત થાય છે અને લોકોને ઘર ખાલી કરવા માટે સમજાવી રહ્યા છે ત્યારે હવે જોવાનું રહ્યું છે કે આ મધ્યમ વર્ગના લોકોને સમય આપવામાં આવશે કે પછી આ ચોમાસાની સિઝનમાં તેમને ફૂટપાથ પર રહેવાનો વારો આવશે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે